આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે ત્યારે રક્ષાબંધનના પવિત્ર પર્વે ગરબાના ભૂદેવ હોય શિવ વૈદિક સાથે બદલી હતી નમસ્કાર આપની સાથે હું સમાચાર વિસ્તારથી ભગવાન ને અતિ પ્રિય એવા પવિત્ર શ્રાવણ માસમાં અનેક ધાર્મિક તહેવારો આવે છે ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં આવતી શ્રાવણી પૂર્ણિમા એટલે રક્ષાબંધનનો દિવસ બ્રાહ્મણો માટે જૂના બદલવાનો શુભ દિવસ હોય છે અને ભારતીય સંસ્કૃતિમાં ચાલતી આવતી સનાતન ધર્મની પરંપરાઓ અનુસાર રક્ષાબંધન દિવસે જનૈ બદલવાની પરંપરા છે આજના પવિત્ર દિવસે બ્રાહ્મણો પોતાની સાથે વિધિપૂર્વક બદલાવે છે ત્યારે આજ રોજ શ્રાવણી પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે ગરબાડા ખાતે કરુણ નદીના કાંઠે બિરાજમાન નર્મદેશ્વર મહાદેવ મંદિરે ગરબાડાના ભૂતદેવોએ ધાર્મિક અને ભક્તિસભર વાતાવરણમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે અને શાસ્ત્રો વિધિ પૂજન કરી હર મહાદેવના જયપો સાથે સામૂહિક જનૈ બદલી હતી